નમસ્કાર, આપ જોઈ રહ્યા છો હેલો સૌરાષ્ટ્ર સમાચાર. સમાચારો સાથે હું છું પ્રભાત મજુમદાર. સૌ પહેલા નજર કરી આજની હેડલાઇન્સ પર. ચૂંટણી કમિશન દ્વારા મતદાર જાગૃતિ કાર્યક્રમ યોજાયા. જામનગરમાં ફરી વકીલ પર હુમલો, કાયદાની મજાક બનાવતા લુખ્ખા તત્વો. પોરબંદર પેટા વિધાનસભાની સીટ ઉપર ભાજપ દ્વારા અર્જુન મોઢવાડિયાને ટિકિટ અપાઈ. હવે જોઈએ સમાચારો વિસ્તારથી. ગીર સોમનાથ જિલ્લામાં હર્ષ અને ઉલ્લાસભેર હોળીની ઉજવણી કરવામાં આવી. કોડીનારના દેદાની દેવડી ગામે હોલિકા દહન બાદ અંગારામાં ચાલવાની પરંપરા યથાવત જોવા મળી. હોળીની જાળ જે દિશા તરફ જાય તેના પરથી અને હોળીની વચ્ચે રાખેલા કાચા ધાન્યતા કુંભ પરથી આગામી ચોમાસાનો વર્તારો પણ કાઢવામાં આવ્યો. ગીર સોમનાથના દેવડી ગામના દસ હજારની વસ્તી ધરાવતા દેવડી ગામમાં હોળીની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવે છે અને ભવ્ય હોળી પ્રગટાવવામાં આવે છે. હોળી મોડી રાત્રે શાંત થયા બાદ તેના અંગારાને રસ્તા પર પાથરી દેવામાં આવે છે અને તે અંગારા પર ગામના યુવાનો, વડીલો અને નાના બાળકો ખુલ્લા પગે શ્રદ્ધાપૂર્વક ચાલે છે. વર્ષો જૂની આ પરંપરા દેદાની દેવડી ગામે આજે પણ જીવંત રાખવામાં આવી છે. જો કે આજ દિવસ સુધી કોઈને કોઈ પણ પ્રકારે ઈજા પહોંચી નથી. હોળીના દિવસે આ વર્ષ આ વર્ષે કેવો વરસાદ પડશે તેનો વર્તારો પણ કાઢવામાં આવે છે. પવનની દિશા અને હોળીની જાળ ઈશાન ખૂણાની હોય. આ ઉપરાંત હોળીની વચ્ચે રાખવામાં આવેલા કાચા ધાન્યના કુંભને ખોલીને આ વર્તારો ગામના વડીલો કાઢે છે. ધાન્ય પૂરું પાકી જતા આ વખતે બાર આની વરસાદ હોવાનું માનવામાં આવે છે. અહેવાલ ભરતસિંહ યાદવ.
નીતિનસિંહ બારડ, દેવળી દેદાજીની. આજ રોજ હોળીના પાવન પર્વ નિમિત્તે અમે કોડીનાર તાલુકાના દેવળી દેદાજી ગામના તમામ ગ્રામજનો વતી આજે હોળી પ્રગટાવવામાં આવી હતી, જેમાં હોળીનું દહન થયા બાદ અમે પરંપરાથી ચાલતી આવેલી, અમારા વડવેરાઓથી ચાલી આવેલી પરંપરાને કે જે હોળીના અંગારા છે તેના જીવતા અંગારા ઉપર યુવાનો તેમજ વડીલો બધા ચાલે છે. અને આ પરંપરા પૂરી થયા પછી જે કુંભ છે તે હોળીની નીચે રાખવામાં આવ્યો હોય છે. તેના ઉપરથી આપણો જે દેશ છે તે કૃષિ પ્રધાન દેશ છે, તો આ કૃષિ પ્રધાન દેશની અંદર વરસાદનું ખૂબ જ મહત્ત્વ રહેલું હોય છે. તો તેની અંદર જે ઘઉં અને ચણા જે કેવા પાકે છે તેના ઉપરથી વરસાદ કેવો થશે તેનું પણ વડીલો દ્વારા નિર્ણય કરવામાં આવે છે. આજે ખૂબ જ સારા પ્રમાણમાં ઘઉં અને ચણા છે તે પાકી રહ્યા છે. એવું વડીલો કહે છે કે આવનારું વર્ષ છે તે સારું રહેશે અને દેવળી દેદાજી ગામની અંદર દેદા બાપાની કૃપા છે તે અસીમ કૃપા છે તે બધા ઉપર રહેશે.
અમારે દર વર્ષે વર્ષોથી આ જે પરંપરા ચાલી આવે છે અને આસ્થાનું પ્રતીક છે, જેને કારણે અમે હોલિકા દહનના દિવસે જમીનની અંદર એક કુંભ મૂકવામાં આવે છે અને કુંભમાં અત્યારે જે હોલિકા દહન પૂરું થાય છે પછી ત્યાર પછી તેમને કુંભ બહાર કાઢી અને એ સમયમાં બધીને પ્રસાદી લઈએ છીએ અને જેમાં જે કુંભ પાકી જાય એની ઉપરથી અમારા ખેડૂત પુત્રો એવું નક્કી કરે છે કે આવનારું વર્ષ કેવું રહેશે. આ જે પૂર્વ દિશામાં પવન હતો એમને કારણે અમારા વડીલો એવું નક્કી કરે છે કે આ વર્ષ આવતું વર્ષ સોળાની વર્ષ થશે. અંગારા ઉપર ચાલવાની પરંપરા છે જે અમારા વડીલો વર્ષોથી, જે મારા દાદા પર ચાલતા હું પણ ચાલું છું, છેલ્લા પંદર વર્ષથી હું પોતે ચાલું છું અને આસ્થાનું પ્રતીક છે અને અમે જીવતા અંગારા ઉપર ચાલીએ છીએ અને વર્ષોથી ચાલ્યા આવતા છે અને આવનારી પેઢી પર ચાલી આવશે. અમને કોઈ દિવસ કોઈને કોઈ નુકસાન થતું નથી. દેવળી ગામનું યુવાધન દર વખતે ચાલે છે અને આવનારા સમયમાં પણ ચાલવાનું ચાલુ રાખશે.